નમસ્કાર. અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના મેઘાપીપળીયા ગામે વિકાસના નવનિર્માણ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કૌશિક વેકરીયાના શુભ હસ્તે યોજાયું. ગામમાં સીસી રોડ, બ્લોક રોડ, ગટરકામ જેવા વિકાસના કાર્યોની શરૂઆત થઈ. આ પ્રસંગે ભાજપના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખાતમુહૂર્ત બાદ ચા નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
આજ રોજ મેઘાપીપળીયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરીયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘાપીપળીયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય. આજે મેઘાપીપળીયા ગામ મુકામે મા સરસ્વતીની સાનિધ્યમાં આપ સૌ ઉપસ્થિત થયા છે. જુદા જુદા કામના ખાતમુહૂર્ત અંગે જે આજનો કાર્યક્રમ છે એમાં આપણા ગુજરાતના નાયબ દંડક અને હોશિયાર અને યુવા અને સતત રાત દિવસ દોડતા અને મહેનત કરતા, આપણા માટે મહેનત કરતા એવા આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયા તેમજ આપણા તાલુકાના ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, આપણા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગોપાલભાઈ અંટાળા તેમજ આપણા તાલુકાના પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા, મનોજભાઈ હપાણી, શૈલેષભાઈ ઠુમર મહામંત્રી તેમજ આપણા તુષારભાઈ ગણાત્રા, આપણા આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ સરપંચો, પીવીભાઈ વસાણી તેમજ મંચસ્થ તમામ મહાનુભાવો તેમજ આ સ્કૂલના શિક્ષણ સ્ટાફગણ, ગામમાંથી પધારેલા માતાઓ, બહેનો, વડીલો અને ગ્રામ પંચાયત સદસ્ય તેમજ આ ગામના હોશિયાર અને સતત દોડતા સરપંચ જટભાઈ ગુજરિયા. કારણ કે કામ માટે સતત ને સતત મહેનત કરતા હોય, સતત ને સતત એમાં પોતે પરોયેલા હોય છે કામ માટે કે મારા ગામનો વિકાસ કેમ થાય, મારા ગામમાં વધારેમાં વધારે ગ્રાન્ટ કેમ આવે, મારા ગામના વારંવાર થતા પ્રશ્ન હોય એનો નિકાલ કેમ કરવો, સતત ને સતત એમાં મહેનત કરતા હોય છે. આવા સક્રિય સરપંચ છે, તો સરપંચને પણ હંમેશા બધા ગામ લોકો સાથ સહકાર આપજો, કારણ કે આપણે આપણા ગામના વિકાસનું જોવાનું હોય છે.
આજરોજ મેઘાપીપળીયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ, જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર રહ્યા. ખાસ કરીને ગામના સરપંચને મારું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે, એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.